હા, આ એ લગીર લગીર આવે છે, કોઈ શાલ લાવતો નહીં. તારે એક વાર કો ધરાઈને થઈ જાય તો ખેતી અસલ થઈ જાય. તારે લગીર લગીર આવે છે, થોડો થોડો હું શાલ આવે ને એક કરી ગોમ છોડીને બીજા ગોમમાં વાપવા આયા છીએ પાછા. તારે હું લઈને જઈએ આવું ને આવું કરો તો. હા, ગમે તે પણ 12 વીઘા જમીન વાઈ છે, કોઈ જેમ તેમ માણસ છું હવે. તારે 12 વીઘા જમીન નો ધણી છું હવે. હા હા,
વાઢી વાઢી લોબી
12 વીઘા જમીનમાં આપણા પૂછ્યા વગર તો કોઈની તાકાત નહીં કોઈ પેહ હવે. તાને ઓહો, શિખર છોનો છે આઈન મંડાઈ જશે વાઢવા એમ નામ. તાને એ એ કને પૂછીને પેઠો હેતરમાં હેઠા?
એમાં પૂછવાનું હોય ચાર વાઢી એમાં?
ના, તમારું હેતર છે, તમારું હેતર છે રે.
ના ના, તો તમે માથે લઈને આયેલા હતા?
માથે લઈને આયા છો, મને પૂછ્યા વગર ચાર બાર નહીં વાઢવાની હોય કણ.
વાઢે 17 વખત વાઢે હું છો.
17 વખત નહીં મેલો ને એક લાફો લોબી થઈ ગયા હમણાં, ઓળખતી નહીં મને હજીર.
કરજો લોબી, કરજો, તમને લોબી થઉં છું એ.
બૈરોસી એટલે હાથ ના ઉપર આય કે આદમી હોત તો આટલા ઘણી સળાઈ દીધી હોત હવે સટાક લઈને.
તારા વારી બોલવા આવી ગયા.
ઊભી થા, ઊભી થા, ઊભી થઈ જા. ઓય મારા હેતરના હેઠા આવવાને સાર બાર લેવા. ઉઠ.
હવે બોલતી નહીં એટલે જપી જજો ને કા દાંતેડું જોયું.
શું કરે, શું કરી લે, શું કરી લે?
હું કરે તે
દાંતે નથી. હેડ, હેડવાનું કર.
ખેડવાનું કરતી.
હેડવા છે તો ને હેઠા વાઈ ગયો એમ કરો છો કે અમાર તો ઘેર ગધેડો બધ્યો છે.
તારા વારી માનતા જ નહીં કોઈ વાતે.
હેડવાનું કર, હેડવાનું કર કે હમણાં દાંતેરું હાલ.
તમારા હેતર સાઈડ.
હેતર તો મારા નહીં પણ મજૂરી કોણ કરે છે? મી વાયા છું બધો હેતર.
હા ખા, હા ખા, મારા ડોહાન બોલી આવજો તમારે.
બોલી કે તે તાર ડોહો થોડો મારો મોટો સાહેબ છે. હેતર મી વાયા છે, પાવર કરે છે જો કે.
સાહેબ નો બાપ છે મારો ડોહો.
હેડવાનું કર કે દાંતેરા લોબી થઈ ગયો હવે, ઓળખતી નહીં હવે. એમને ગોમ છોડીને આવ્યો છું હોય કણ. એ બંદૂક જરા ઘેર ભૂલી જશું, ફટ દઈને ગોળી મારું તાન.
હા હા, અત્યારમાં ફોન ને બોન મેલવા રચી નહીં અને ફટાક લઈને ખેતરમાં ઉપડી જાય છે. ફોન બોન કમ્પ્લીટ કરીને જતી હોય તો આ બધી મારા દફા કરવાની છે. ઓ હજી અમે કશું નાશ્યું નહીં, હુસલું બુસલું કશું નાશ્યું નહીં. અને જી કરે હું કા મારા ઓલી બધું મારા ઓલી જ મેલીને જવાનું ઓય ઘેર હું હમું તો નાનો રો થતો હોય એ તમે પહોંચી જાઓ ખેતરમાં ડમડમાટ કરતો. હળગાવ એવું હળગાવું ને ફટાફટ.
ના ના, એ જાત તો હું અમર તો આયા છે વળી.
કેમ હતા ટેપો ટાળ તું?
આ પેલા ડાયા પર હેતરમાં કોક વાવા નહીં આવ્યું, એને મને લાફો મેલ્યો, દાંતેડું લઈ લીધી તું મારા હાથમાં.
હે તને મારી
તો અને મારી તો મારી પણ ગાહેડી મને તો હેડા ઉપર.
એને મારો બેટા તમે. અને આ હું ના કહેતો તો પેલા ડાયલા ને કહે તું નેન્યાને હાલી લે જમી બાપા તું હાલે અને પરભારા ગોમનો તું પહેવા જઈને લે ગોમનો કોક લાય તો આપણી આબરૂ હતા. પરભારા ગોમનો લાઈન તો પાળો છો બગાડું
આ ડોહા તો મને કે નેકળ બાર નેકળ, ઓમ ઓમ કરીને કાઢી મેલી મન તો.
એવું કીધું ને. હા કર તું, હા કર હું તો ટેથન બેથન બધું ભાજી નાખું. એનામાં જેવું આમ થશે હજી આપણને કોઈ ઓળખતો નહીં એ રે. તારે હેડ મારા ખાતી
ગમે તે કરીને ખેતીવાડી ભાઈ તૈયાર કરવાની છે આપણે. તાને હું છે હ કપાને દઉં છું. તાને ગામમાં એ બધા વિચાર કરે છે કે મારો બેટો આવ્યો છે, શોથી આવી રહ્યો? હા, એકલો 12 વીઘા વાવે છે, કોઈ જેમ તેમ વાત છે લે. વાઘ શું વાઘ તાને. આ તો જરા મારા ભત્રીજો મંદો પર છે કે બીજું 12 વીઘા વાય દઉં. તાને હાય હાય.
એ ઉઠ, ઉઠ બધા, ઉઠ ઊભો થા.
સભ્યતાથી વાત કરો, સભ્યતાથી વાત કરો.
સભ્યતાથી જ વાત કરું છું.
ઝેર
દાંતો ત્યાં તું સભ્યતાથી જ વાત કરું ના, હમણાં ફટ લઈ મહિના ઘેર ના જાય તો ખબર નહીં પડે પાછી.
હું કરશો?
ડોશીને કેમ મારી દી લે?
હું લેવા મારા હેતરના હેઠ આવી હતી તાન.
અલ્યા તારા બાપનું વેતર છે, તારા બાપનું વેતર છે.
એ હજીર કહું છું, સભ્યતાથી બોલો કે કાઢી નાખેલો છું આખા ગામમાં.
અલ્યા બધા આખા ગામમાં બધા કાઢીને આવેલા, તું હું કાઢીને આવેલો છું બીજા ગામનો ને? હા, અરે અરે તારે શું ઓળખવાના હોય?
હજી ઓળખતા નહીં મને, મારો પાવર જોયો નહીં તમે.
તું પેલા મને ઓળખું છું?
ઓળખું જ છું કે તમને તો.
આખા ગામમાં હું કાઢીને આવેલો હું છું, અને તું મારી ડોશીને મારી લે. કેમ મારી?
મારી નહીં, મારી નહીં, મી ખોટી વાત ના કરો યાર,
એમ નહીં, મારા ડોશીથી ગહળી મારી ગાળો દીધી, કેમ દીધી લે પેલા?
ખોટી વાત છે. તારી ડોશીન મી હાથે નહીં હેડાર્યો, ખાલી બોલ્યો જ છું.
એમ નહીં, આ ગોમ તારા બાપનું છે?
ગોમ નહીં હેતર મારો, હું આવું છું છે.
હા, તે હેતર તો ધણી થઈ જવાનું વાત કરું છું.
અલે ધણી નહીં પણ મજૂરી નહીં કરતો. તમાર દોઠી હેઠા વાયા છે મેં, તમાર દોઠી વાયા છે તને.
મજૂરી છે એમ નહીં, લઈ નહીં જતો, એમ નહીં, લઈ નહીં જતો.
એ લાફો કને મેલે છે?
અરે લાફો તને મેલ્યો છે, હજી બીજો બે મેલું.
બે નહીં, આ લાફો તો એટલો મોંઘો પડશે ને, તું જોઈ લેજે. તાને તે લાફો કને મેલે છે લે
તો આ દાંતેડું આપણું છે એ રહ્યું.
દાંતેલા દાંતેલા ના પગ ભાઈને હમણાં દાંતેલા મારું.
તને. ફોન રાખજો, આ તો એટલું બધું મોંઘું પડશે ને, બે દાડા ના થવા દઉં, ખાલી બે દાડા લે. તમે મને ઓળખતા નહીં હજી.
બે દાડો મારી ડોશીને તું લાફો મેલ્યો છે ને, પણ તારા દોત ના પાડે નાખું જ કહેજે.
તને મારા ગાલ ઉપર હાથ ઉપાડ્યો છે, જોઈ લે. બે દાડામાં તારી દશાના ગંદઈ જાત થઈ રહી તને. તને લાફો મેલી જો લે, આખા ગામમાં બી કોઈનો લાફો નહીં ખાધો તને. સુંટી નાખું, સાપ સુંટી નાખું તને.
કાકા, શેમ કરો છો? સૌ થયું?
લાફો મેલી જો લે. પેલો પેલો ગોડિયો નહીં આ ગામનો, એ રહ્યો
હું શિયો હતો કાકા, શિયો પડ્યો. ઓવા તે વગર પોગર નો હેરો છે ને, લાફો મારી જાય. કાઢો મારી ધોકી કાઢજો, હેડો નકી.
જોકી નહીં.
હા
આપણો પાવર બતાવી દેવાનો છે કે આશેવાસીએ. જો ગામમાં પાવર નહીં બતાવીએ ને પથરીદા, તો કાલ બીજો લાફો મેલી જવા લ્યા.
હા, પણ હેડો કે તે વાના ઘેર, ઈવાન ઘેર જઈને મારી મોજ.
લે પથરીદા, પારકા ગામમાં ઘેર ના જવાય, તને ખબર પડે છે?
હા, શેમ ઓસાઈ વાનાથી આપણે બીવાઈએ છીએ,
બીવાતા નહીં લ્યા. ઘેર જઈએ દીવાન આજુબાજુ હોય બધા ફરી વાર ને માર ખાવો પડે.
એ વાત સાચી.
ગમે તે કરીને અને રસ્તામાં દવા કરી નાખશે શોખ, ખેતરમાં તો આવશે કે. હા, ગમે તે ટાઈમ ભરાઈ દઈએ, તું જો ખાલી ચિંતા કરે ને.
હા,
હેઠ હાલ આપણા ઘેર હેઠ.
લગ જાગલે છે તન્હાઈ, પ્યાર મેરા નિકલા હર જાઈ. હા, મજા આવે છે, વાતાવરણ અસલ છે ને, એક મજા આવે છે.
તાણ હું એના મનથી પરપારા ગામમાં આવીને દાદાગીરી કરી જાય છે એમ થોડું ચાલે બુધાજી.
તાને હું કોણ દાદાગીરી કરી જાય ગોમવાઈ?
અરે તાણ યાર પરપારા ગામમાં આપણે જ્યાં હોય તો દાદાગીરી કોઈને જ કરાય, કોઈને ઝઘડા કરાય એમ કેવું છે.
પૂછ્યા વગર ના કરાય, જોયા જોયા વગર ના કરાય.
અરે પેલો નેન્યો યાર જમી બાપા નહીં આવ્યો બીજા ગામથી તાણ.
ઓવ, તેવું થયું પણ
અરે મારા ડોશીને યાર થાળ લેવા જઈ છે, ડોશીને પાટવા મેલ્યો મારી છે ને ગાળો દીધી છે ને રોડ ઉપર ગાળી છે ને એવું કર્યું છે નહીં તાણ.
ના હોય.
અરે ઘેર જઈને તો હું તો ખેતરમાં થઈને માર્યો છે, હું વાત કરો છો.
અલ્યા, તમે આ બધું મોટું કર્યા વગર આ બધું નતું કરવાનું. એને આ બધા ખેલ કર્યા, પણ હું કહું જોવાનું તો હતું અને પૂછ્યા વગર એ સીધો ના જવાય.
અરે મહી નાખો પણ રહી ગયો હતો, કીધું એકલો તો કોઈ મારવો નહીં, પણ ન મહી કાઢો તાલ
302ની કલમ લાગે, તમે હજુ જાણતા નહીં, હરિયા ગણતા હા નીકળી જ. અને પેલા હેતરના ધણી પૂછવું પડે કે ભાઈ તમારો ભાગ્યો છે આવું કરો છો? એક વખત પૂછવા જાય કન તો સીધા સડી ગયા સોય બાદ ને.
ના એ પૂછવા નહીં ગયો, પણ એમ તો પણ તાન મરાય ખરું, મારા ડોશી એક ના એક હોય ને.
પણ ના મરાય, પણ પૂછવું તો પડે કે આપણે એને લઈને જવાય, પહાણ રહીને દબાવરાવાય.
અમે ઈ જવું તાણ, અમે એના પાસે જવું.
અને આ બધું કરશો નહીં, રાગ રાગ પતાવો. અત્યારે તમે ગણે ધોકો નહીં, કલમ ચાલે કલમ.
કલમ ચાલે વાત આવી પણ મરાય ના એમ કેવું છે યાર, બીજા કોમને એટલે વિચાર કરવો પડે.
માર ખાઈ લેવાનો એમાં
પણ દાદા થઈ ગયો છે એમ કેવું છે, જબ્બર મારી છે
કેટલો માર્યો ભા?
જબ્બર મારી ગહેડીમાં તો હેઠા ઉપર અને બે તો લાફા મેલ્યા
ભાઈ ક્યાં મારી?
તાણ.
તો.
હું
ના મારે તો કહી દે, પેલા ધણીને જઈને વાત કરો.
એ તો ધણી હું કહું છું એ ચિરાગ્યા એને ખબર ના પડે ચિરાગ્યાને.
શું ચિરાગ બા?
હવે પેલો ડાયલો
તમે રાગ રાગ ગેળા થાય બધું ભૂલો છો કુ?
એ છોકરાનું નામ થયું.
ઓ કશું વાંધો નહીં, બધું કેસ પટાઈ ગયો રાગ રાગ.
હા તો એ તો કહું છું, એ તો હેતરની વાત શું થઈ ગયું, આપણે કેવું જ છે કે લાફા મેં ના હોય
હા,
આ ભાઈ એકલા હોય એને એટલે તાણે બધું દુઃખ હોય. તાણે એક બાજુ પેલી રેકા છે, વારો નહીં હાલતી, હાલ સાર નાખી તોય બોલો. હવે મારા લુગડો તો રોધવું કે ખાવું કે શું કરવું એ જ ખબર નહીં પડતી. તાણ
ના હું તો બીજા બીજા પરફારા કોમોના લાઈ લાઈન ભેગા કરો તો ડાયલાલ તમે તો મોણસ છો યાર.
હું જ તારા કે
તાણ બધું ઓમાં ઓમાં કોમ છે તાણ
ઈ હું કોમ તારા કોમ છે, કોઈ મારા કોમ નહીં તે ઈ લાવશે.
તમે ઓયા કહું છું મારી વાતો સાંભળો યાર.
તાણ હું થકે અને તને કીધું છે કે તારા મારી વાતમાં નહીં પડવાનું, તાર જો દફા કરવાની આવે
તાણ પણ મારું નહીં, મારે પડવું એ નહીં, પણ આપણે પરફારા ગોમવાળાનું કા આપણે જમવા બાળવો પડે કયો. અત્યારે મારા લડાઈઓ થાય છે.
તે જમીન મારી છે, મને ગમે ન આલુ લે.
અરે ગમે ને પણ કોઈક બીજા દાનો આવે ઢગલાવાળાનું કા લઈ લઈને આલો છો
હું તો મારી જમીન ગમે તે ના આલું, તમારે કયો જોવા ના આવે છે? તમને શેના બળે છે? તમને બાબા નહીં આલી મોક
તે તાર કુટી બાળક ડુંગું સોંપો, પણ બીજા કોકના આલો એમ કહો છો બાજુમાં મારા રોજ જઈ ઝઘડા તો એમ થોડું ચાલે. મારા ડોશી મારી છે.
તે તો હખણો ના આલો, માર્યા કોઈ લ્યો વાત કરે તો
હા તો પછી ક્યાં પાછો મહિના એમ હું
મને ખબર તારી ડોશને કઈ લસણની રૂડી જાય એમને નહીં મારી હોય
મારા ડોશી છે આખા ગામમાં કોઈ ડોશી નહીં હું વાત કરી હતી તાણ.
એટલે તો કહું છું.
અને તને હું છેલ્લી વખત કહું છું ભાજ્યાના હરખી કહેજે નક ભાજ્યું મહિના એ.
એમને તો હનુ અડું મારા ભાગ્ય, મારો ભાગ્યો ખબર તોડી નાખશે, બે ગુના થતું એકલું.
ઓહો, બાજુ બાજુ ખોવાઈ જાઓ પાછું, હોજામ તૂટી જાઓ પાછા.
ઓહો
તો તમારું જે બોસ મોટા ના હતા પાછા.
જો એ કરીને ગરમી જો જઈને કરતો નહીં કરવાનું હોય, નહીં બીવરાવવાના. જો જો મફતનું ધોકો તો બસ,
ઓય નહીં બે, આ તો કીધું તમને, આ તો કીધું.
એમ નહીં જોઈને તો બસ મફતનું ધોકો તો નહીં બાપા જમીન આલવી, મારે નહીં આલવી તને.
એટલે તું આલે છે મફત કીધું, તું આલે છે.
તાણ તને તો કજીએ ના આલું.
અરે મારે નહીં બાબુ, વાક્યો તારા બાબુ એટલે કરકે ખાડા.
તાણ હું ગમે તેને આલ્યો, તું જતું
પણ એ બાજુ બદલી નાખ્યું ને બાજુ ખોવાઈ જા.
નહીં બદલાય, મને ખબર આ તારો નખરોથી ચાલુ કર્યો.
આ દાક ગાતેલનો ભાવ પૂછવા
તાણ આ જમીન વાપવા નહીં આલી એટલે મારા પાછા જોરે થઈને દબાઈ દબાઈ કરી છે. એમ થોડો છેતરાતો છું આખો દર.
બેટું વરસાદ આવે છે ને દતરો છે, લેબડો પાડવામાં ખ્યાલ આવતો નહીં, પણ દાબીને લેબડો પાડી દો એટલે બે દાડા ચાલે. મોટો મોટો ડાળો પાડી નાખો. ધાર્યું લાવ્યો જ ને તો ફટાફટ પડી જતો, પણ આ બેટા ધાર્યો જ ઠેકાણા મિલતા નહીં. આ કાકમ ટી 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 કર્યા વગર જે હે ને, હા મોટું યંગ બારું બધું છે, ના ઉપાડી દઉં બે વખત આવું ઘેર જઈને પાછું નખું.
હલો ભત્રીજા, હાલ ને હાલ હેતરમાં આય જલ્દી. ઓવા લેબડો વાળા હેતરમાં આય હાલ જલ્દી આ હેડ.
હા મારું બેટું
પેલા આયા છે. ઓવા હાલ આય. હા પાવર ના ઉતારી દઉં તો થઈ રહ્યું તે દર પાવર કરી ગયા તા. આપવા દો ખાલી મારા ભત્રીજાને. હાખો
થાચી ગયો છું. અમે બારું દાબીને થઈ જાય એવું લાગે છે, પણ હાથીને ભોય થઈ જવું અને ભેગો કરીને ફટાફટ ઘેર નાખી દઈને પાછો વરસાદ આવશે, એ પાછું લપડું આટલો બધો ભેગો કરી નાખો.
પકડ ભત્રીજા, પકડ.
હા જીવું તને પણ ઓહો નેજી, નેજી હું છું નેજી, નેજી પલા વાગે છે નેજી, નેજી બધું ભેગું થઈ ગયું. હા હા
શેમ મારા કાકાને લાફા મેલી ગયો તો?
તે પાવર કરતા હતા, પાવર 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 કરતા હતા. પકડ ભત્રીજા, બે હાથ પકડ.
પાવર શો સજ થઈ ગયો છો, પણ બધું સોલાઈ ગયું.
પાવર કરશો કરશો
તમે કહો છો પણ બધું સોલાઈ ગયું.
કરશો પાવર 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 કરશો કરશો.
ઓ બાપા મરી ગયો. હાય બધું થઈ ગયું. હાય પણ તમે મને એમના મારા મારો તો લ્યા.
હા
હા
તે પાવર શેમ કરતા હતા?
એટલે પાવર કાઢે શું થઈ ગયું? લે પાવર કાઢે શું થઈ ગયું? તારા બાપનો તું, તારા બાપનો
જવો ના દો, જવો ના દો, સમજાવે છે જોખ.
આવા ખબર પડે આવા
ખરા ઓળખાઈ નાખ્યો.
તાણ આ તો નાહી જાય કે હમણાં હાલ ચોટિયો જ ભાઈ નાખવાનો હતો.
કાકા મુઠ્ઠી અટકવાના જ હતા, રહી ગયા.
તાણ પાવર કરે છે જો કે
લેડો તાણે આપણું કામ પટ્યું.
અમુક ભાઈ ત્રીજા મને રી હોલવાની હો તાણ લે.
હા હેલો.
આમ શું કહેવાનું, આમ મરો કે મોહન આમ જઈને કાકરો વાય છે તે આમ રાતામાં આઈ વેણી છે રાતામાં. ના ના નહીં તમારો લે વાઈ એ કાકો આમ કુંપરા મેલતા નહીં હમુદા. હમુદા કોઈ શું કહેવાનું રોજના રોજ એકાદું હોય તોય પૂંપડા જો તો ખાવા થાય.
budhalal, એ budhalal, એ બાજુ છું.
ઓ આયો આવો ભાઈ,
હાય, અરે હું આવા ભાઈ ના આવ્યો, મને તો મહી ના આવ્યો યાર. પેલા મહિના ભાજ્ય મને તો માર્યો જબર. મારા છોકરા બે હોય, તમે જોવા જોવા તો ખેતરમાં એક ઢસડ્યો છે ને.
કઈ માર્યો?
અરે નહીં મારે ને છોકરા બે હોય નહીં, પેલું ભાગમાં જમી ભાઈ ડાયલાની.
ઓવા એમને ભલો મારી જાય રહ્યો.
અરે હું મારી જા તે દાડ મેં જાણકાર નતો, એક લાફો મેલા ખેતરમાં થઈને એનું આજ વેર વાળ્યું.
હા
હું કિયા તો ડાયલા ઘેર થઈને કર્યા તું પેલા ભાજ્યાને બધાને અને કોક કે તો બાજુમાં આણો બાજુમાં લડાઈઓ ના કર.
એટલે ફેરથી તમે એને પાન જતા લડાઈ કરવા
ને એના પણ ફેટી નહીં જોઈ યાર. એ દાડા તમે ભેગો જોયો, એ દાડા જોયો તો હું
તો પણ એમને તાન આટલું બધું હનો મારી જાય, લુગડો બુગડો બધું ફાડી નાખ્યું છે.
બધું. અરે ધોત્યું તો સિવાય ચાર ચાર પાંચ વાળું ફાડી નાખ્યું છે.
તાણ આ માણસ મરી જાય તો જવાબદારી કની, અમારી કે બીજાની કોઈ નહીં?
તમે આજે થઈને વોન નહીં રાખતા, હું કરશો?
અલ્યા પણ હું ચેડી ચેડી લેપડો પાડવા આવું તમારા?
પણ પેલા ડાયલા હું કિયા ઘેર થઈને તે ડાયલો ક્યાં તમે મારી તમે હું ગમે તે ના થોડું ચાલે યાર.
એમ જો ગમે તે નાલ વાળી તોની મને માણસો જોવું તો વ્યવસ્થિત માણસ જોવું, ગમે ગમે હાલ ખૂન કે મર્ડર થઈ જાય તો
હા, છોકરો તો બોડું એ મેળી નાખ્યું, આમ થઈ ગયું છે તાણ.
હમ નો વળગ્યો ભાજી નાખું.
હું ના નહીં વરજી નહીં. હા, તમે ફોન કરીને બોલાવો યાર, આ બધું ના ચાલે, કોકનું મહી ના ખાતો.
એ ડાયલાનો ફોન કરું છું તારે હાકો. ના ના એ તો તાન થોડું કઈ રમત ના ખેલ છે.
હા,
હલો ડાયલાલ, હું દલાલ બોલું. હા, અને આ જે ડખો થયો છે ને, હા એ મોટો થયો છે બરાબર. એટલે તમે તમારા ભાજ્યાને અને બધા લઈને મારા ઘેર આવો તારે હાલના હાલ. બધું પાણી મેલીને આવો તમે તારે. હા
પર મારા ગામનો મારા એમ થોડું ચાલે યાર. તો ગામમાં રવાનું કોઈ નાહી જવાનું છે.
તાને ગોમ ગોમ આ બધું મારા હવાલે છોડ્યું છે બધું અહીં.
હા,
અને કોઈ આ ના થાય તો જા પોલીસ વાળા, પોલીસની ગાડી કરતી મારા ઘેર આવો પડશે.
અને બુધાજી પરભારા ગામના પાછા રાખીને આ તો આવી દાદાગીરી કરીને કાલ ઘર કરી જાય
ઘર કઈ નહીં, ગોમ બધાય પડે અરે તો ફટ લઈ કે કોઈ બોલવા વાળું છે જ નહીં.
તાણ કે જતા રહો અને કે જતા રહો મારું છે તો બધા આપણે શું કરવાનું, નાહી જવાનું?
તાને
તમે કોક કયો દાબીન,
દાબી નહીં આપવા દે. ખાટલો લાવો, ખાટલો ખાટલો લાવો ખાટલો
આવું ના ચાલે યાર. હા, બે હા એવું જ નહીં છો બેહવું પણ
આપવા દે.
લેવડો તાળી એમ તો તાર ચિંતા કરશો નહીં.
ખોટીઓ મેળી યાર.
હું જગ્યો બુધાજી
હું સર નહીં, બધી હોર રાખવાનું રાખો.
એમ હું વાર રાખું,
તાને આ બધો પ્રશ્ન મારા વાપરવાના આવું બધા તમારા ઘરના પ્રશ્નો. આ બહારનો આવીને આપણા ગામવાળાનો જેમ તેમ હું તો મારે તેમ ઠાલો ને.
તે સરપંચ હવે પેલા કને શરૂઆત કરી હતી પૂખો.
શાંતિ રાખો. નખરો જો કરવાનો મારું કેવું તો બીજું કશું કેવું નહીં.
હું ખોટું કીધું થઈને?
આ રે મારા ભાગ્યો રહ્યો, હવે મારા ખેતરના ખેતર એની ડોશી સાલ લે તો થોડું ચાલે, પછી એનો ઘેર કોઈ નહીં ગજાળો પહોંચ્યો.
હા, પણ સાલ લીધી કીધું ખાલી બરાબર, પણ મારવાની જો આવે, ધધરવાની જો આવે છે ડોશીને તો તારો ના કઈ ને ડોશી.
તો મારી હતી ને જી.
ડોશીન મી હાથ નહીં અડાડ્યો.
હાલ્યો નાટ ઓન ડોશી નાટક વાળી છે બુધાજી.
તો ડોશી તમારા ડોશી તમને જૂઠું કે
એ નાટક હોય કે ના હોય પણ પ્રશ્ન એટલે પટી ગયો તો તમારે ઘેર આવ્યો તો નતો આવ્યો ઘડ્યો?
આ તો મેં એને કીધું તું, પણ આ વાત કેટલા છે તમને સાચી વાત કહી દઉં.
આરા મને કે મારી જમીન હું ગમે છે ના તારે શું જોવાનું?
હા બસ એ જમીનનો ડખો પડે તો જમીન વાપી છે ને એમાં એ મારા છેડી પડ્યા છે.
મારે કોઈ વાપીને ડુંગું સોપ કે તારી જમીન?
એ વાબી ના વાબી એની મરજી છે ને હાલવી તમારી મરજી છે, પણ એક પર હાથ ઉપાડી લીધો બરાબર, પ્રશ્ન પૂરો થઈ જતો તો એકલા ભાડીને ધધરવાનો મારવાનો જ આવો જન છો.
તાણ
લાફો મેલે તો મને વાત કરો છો તે.
માપમાં બોલો તમે તો બહાર ના છો અને હમો કોણ જાય
બસ બુધાજી
બહારનો છો તે સરપંચ છો.
ખબર છે પેલા
ભાગ્યો છે મારો, માપ મારો
તે ભાજ્યો ભાઈ તો
જો આ તમાર
તમે ને જી એમ રહો.
આ મોટા માણસો મર્યાદામાં રાહ મોટા
તાણ
હું એ કોઈ જેમ તેમ માણસ નહીં, હું એ મારા ગામનો સરપંચ હતો 5 વાર મોરી.
માણસો. હા તે સાકે છે હું થા
તો ગમો રહેવાનું, મારા ગમો નહીં, મારા ગમો દાદાગીરી ના જોવે
માપ બુધાજી ભાગ્યો મારો છે ને મારા ગોમત રાખતા ચો બાર વાત કરો છો.
તો તું એ ગમની બહાર એના અંગાથી
આવો પાછો રખાય જ નહીં. હું તો એમ જ કહું રખાય જ નહીં, પાછા કાઢી મેલો
લ્યો
જો તો ભાજ્યો મારી જાય. તમારી કહેવા બંધ ફરજ નથી હોની.
પણ એ તો ઈવન કે ઉપર કે મુક
પૂછ્યું તું તમારું અને હું મારું ના મારું પૂછ્યું તું
ના એ નતું પૂછ્યું બુધાજી, તમારે લાખ રૂપિયાની વાત.
તો પછી.
તો તાર ભાઈ માર્યો એમને આપણા ગામમાં હા ઉભા રહ્યો.
પણ તમને જ્યાં મને કે ઉપર કે આ બધા જો ડખા કરવાના આવજે તો મને કીધું હું દાબીને જો ઠપકો ના આવે
ડોન થઈ ગયા છો બે જણા, ડોન થઈ ગયા છો ના? એ ચલો દાડા થયા છે મેં કહો છો
એવું ના કરે નહીં જીવો
સરપંચ છો એટલે મોન રાખું છું, બાકી ખબર પડે.
આવજો તે હોય તો
હા તે કાઢી મેલો, કાઢી મેલો, ઓનારા કાઢી મેલો.
બુધાજી. હો વાતની એક વાત,
કાકા ઉડી પડશું.
ઉડી ના પરાય લે, આ પારકું ગોમ સામરે ટીપાઈ જવું.
ઓનો કોઈક રસ્તો કરો તમે કહો હું તો કરું, પછી તાણે હું કરું?
રસ્તો એક જ છે કે મારો હતો તો મને પૂછવું હતું, તમને પૂછવું હતું, સીધો જઈને માર્યા છે એકલા પાડી તો આ ગામમાં ના જોવા આપણા.
ચાલ
એ વાત અંજનજી, એ તમારી વાત ખોટી પડે. તમે યાર રહ્યા પારકા ગોમના અને તમે અમારા ગોમના ગમે તે, પણ મારો ગોડો ભલે દુશ્મન રહ્યો પણ ગોમનો ભાઈ કહેવાય.
પણ ભાઈ છે બાથાઈ પર.
અને એમ નહીં, હું બૂમો પાડી એટલે રહી ગયું ને મને તો મહી નાખવાનું કહેતા હતા, મહી
તાન એ ખોટું પડે
ઓહો તમે કાલે નહીં કાલ મહિના હો, કાલ તો અમારે ઘેર આવી સીધા અમન મહિના નાખો એટલે ગોમ તમારે લેવાનું તારી.
નાખવાનું તાણ.
ગોમાં મારશો લે આવું છે, પણ કોઈક વાબા આવ્યું હોય ને તો સુખ શાંતિ રવા દો.
હા તો લેવું છે હું
હા તે પણ મરાય ના, પણ મરાય ના, મરાય ના તાણ
તો અજીર સરપંચ ના પાડ દો.
ને જી.
પછી.
આપણે જોવો હો વાતની એક વાત, આટલા વાત પટી જાય તો અત્યારે જે ખર્ચો થયો એ હું તમને હાલ દઉં અને અત્યારે ગાડી કરી આલું ઘેર જતા સુખ શાંતિ બરોબર.
હાથ નહીં પડવાનો બિસ્તા પર એ ઉપાડો બિસ્તા પોતરા લઈ
અને એ તમારું તમારું હોય ને એ જ લઈ જજો.
તું બંધ થઈ જા, હું નહીં કહેતો તપ તપ કર્યું તું વચમાં. નેનજી કીધું એટલું કરો, હું તમને પૈસા આલું તો તારે એની ચિંતા કરશો ને, પણ ઘેર જતા રહો બરોબર.
બોલો.
જ હું મારી રીતે હું જાતે મજૂરી કરીને વાઈ ગયો હેડો ને આ વળી પાર બીજા
સરપંચ આટલી સીઝન રવા દો, પછી જતો રહી.
ના ના મર્ડર કરી કરીને આવ્યો હોય ને અમારા ગામમાં આવ્યો તો જવાબદારી કરી.
વાત સાચી.
આ તો મેં તો મારો હું હારો તો કહેવા દીધા તમને.
મર્ડર વાળો
હા હેડો, કશો વાંધો નહીં. મારો ખર્ચો જે થાય મારે લેવા દેવા હાલ દેજો, બરાબર?
એ તો આપણે હિસાબ કરીએ છીએ, તમે ઘેર દોડો હું આવું છું.
ના ના હાથ ઉપાડતા શરમ નહીં આવતી તને ગામમાં પારકા ગામમાં આવી.
તાણ
વડનગર ભેગા તો તમાર તો ખાલી
ઓય તું ઓય ઓય એક મેલો લાફો સટ
ઓને પેલા ઢાઢિયા એમ લઈ જાઓ
આ આવડા છે ના ઓન શરમ આવે
લઈ.
અને એમાં
જોજો.
તાર શરમ આવે, શરમ આવે છે?
કે ન કરે
પૂછ્યા વગર તારો કાગળિયો લખાયા વગર કરાર કર્યા વગર બીજો ગમમાં પહેવા જશો,
લ્યો, મારી જમીન બુતાજી એવું ના હોય. આ તો વળી
તો પણ પરભારા ગામનો લાભ હોય એટલે વિચાર કરવો પડે, એમ થોડું હોય યાર.
પહેવા જશો, ફટ લઈને ઘરમાં ગાલ દેશો.
લ્યો, આ તો સરપંચની શરમ રાખી તો આવડા બગડ્યા હમણાં છૂટાડી દે પછી.
એમ નહીં, ગોમના નતા ભાગ્યો, ગોમનો ના જોવો.
કચ્છું આ ઓનું બાબા હાલ્યું તું પર પૂછજો, કોદો કાઢ્યો છે તાણ.
મેં તમારે આ તો વીઘા જમીન હું તમારી વાવ શિયા દાડા બગાડી ગયો.
કોઈ ચાલ તમે લાવતા નહીં, બરાબર? એ તો નહીં હાલે તો અમે જવા દો. અમે તો મારા શું પેલું ખેતરમાં બધું કોવાઈ ગયું.